ચાઈનીઝ દોરી અને ચાઈનીઝ તુક્કલ બાદ હાઈકોર્ટે કાચ પાયેલી દોરી ઉપર પણ પ્રતિબંધ મૂક્યો હતો, જેમાં ચાઈનીઝ દોરી અને કાચ પાયેલી દોરીના ઉત્પાદન, વેચાણ અને વપરાશ ન થાય તે માટે યોગ્ય કાર્યવાહી કરવા ડીજીપીને આદેશ કર્યો હતો. જેને પગલે અમદાવાદ શહેર પોલીસે આ મામલે ચેકિંગ હાથ ધરીને ગુના નોંધવાનું શરૂ કર્યું હતું. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં શહેર પોલીસે ચાઈનીઝ દોરી વેચનારા પચીસ લોકોની ધરપકડ કરી સાતસો જેટલી રીલ અને ફિરકી કબજે કરી હતી. સાથે જ કાચ પાયેલી દોરી રંગતા તેર લોકો સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરી હતી. કાલુપુર રેલવે સ્ટેશન પર પેસેન્જરની નજર ચૂકવીને એટીએમ કાર્ડની ચોરી કરીને રોકડ ઉપાડવાની સાથે સોનાના દાગીના ખરીદી કરવાના કેસમાં ડીસીપી ઝોન ટુની સ્ક્વોડે બે આરોપીઓની ધરપકડ કરી રોકડ અને દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું હતું કે આરોપીઓ કાલુપુર રેલવે સ્ટેશન જતા પેસેન્જરોને એન્ટ્રી માટેનું કાર્ડ બનાવવાનું કહીને એટીએમ કાર્ડ મેળવીને લોકોને ટાર્ગેટ કરતા હતા. ત્યારે પોલીસે મહાવીર કુશવાહા અને જયંતિ પ્રજાપતિને ઝડપી લઈ આરોપીઓએ આવા અન્ય ગુનાઓ આચર્યા છે કે નહીં તે દિશામાં તપાસ શરૂ કરી છે. આજે પોષ પૂર્ણિમાના રોજ મહાકુંભનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે આજના પહેલા સ્નાનમાં લાખો શ્રદ્ધાળુઓએ ગંગા નદીમાં ડૂબકી લગાવી હતી. દર કલાકે બે લાખ લોકો સંગમ ઘાટ ખાતે સ્નાન કરી રહ્યા છે અને અહીં સંગમ ઘાટ સહિત લગભગ બાર કિલોમીટરના વિસ્તારમાં સ્નાન ઘાટ બનાવવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશ સરકારને આશા છે કે છવ્વીસમી ફેબ્રુઆરી સુધી ચાલનારા આ મહાકુંભમાં પાંત્રીસ કરોડ શ્રદ્ધાળુઓ ભાગ લઈ શકે છે. જેથી શ્રદ્ધાળુઓની સુવિધા માટે મહાકુંભ સ્પેશિયલ સાત હજાર બસો ચલાવવાનું આયોજન ઉત્તર પ્રદેશ રોડવેઝ દ્વારા કરવામાં આવ્યું છે. સાથે જ પાંચસો પચાસ જેટલી શટલ બસો પણ ચલાવવામાં આવશે.